લોકસભાની ચૂંટણી શરૂ થઈ ગઈ છે ત્યારે ગુજરાતમાં મતદાન ત્રીજા તબક્કામાં એટલે કે સાત મેના રોજ થશે. ત્યારે આજે એટલે કે સત્યાવીસ એપ્રિલે amit shah ગુજરાતમાં પ્રચાર માટે આવ્યા હતા, જ્યાં જામકંડોરણામાં સભા સંબોધતા રાહુલ ગાંધી પર તેમણે પ્રહારો કર્યા અને જણાવ્યું કે બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા છે. ઠેર ઠેર મોદી છે. દેશની જનતાએ નક્કી કર્યું છે કે ફરી એકવાર મોદી સરકાર. આ વખતે તો મોદીના સમર્થનમાં એક ડગલું આગળ વધી મતગણતરી પૂર્વે જ સુરતે ખાતું ખોલી દીધું છે. ગુજરાતમાં હેટ્રિક સાથે ત્રીજી વાર છવ્વીસ બેઠક પર કમળ ખીલશે. ઉપરાંત મોદીની ગેરંટીની વાત કરતા તેમણે જણાવ્યું કે ભારતની ઇકોનોમી દુનિયાની ત્રીજા નંબરની ઇકોનોમી બની જશે. amit shahએ રામ મંદિર, સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇકના મુદ્દે કોંગ્રેસ પર શાબ્દિક પ્રહારો કર્યા. ઉપરાંત amit shahએ કહ્યું કે દસ વર્ષ સુધી યુપીએમાં સોનિયા મનમોહન સરકાર હતી. ગુજરાતને અન્યાય કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. પીએમ મોદીએ દસ વર્ષમાં તમામ કામ પૂરા કર્યા છે. પાંચ લાખ પંચાણું હજાર કરોડ રૂપિયા ગુજરાતને આપ્યા છે. રામ મંદિર બાદ સોમનાથ મંદિર સોનાનું બનવાનું શરૂ થઈ ગયું છે. કોંગ્રેસ પર પ્રહાર કરતા તેમણે આગળ જણાવ્યું કે કોંગ્રેસના શાસન સહિતના સાહીઠ વર્ષમાં દેશમાં માત્ર સાત એમ્સ હતી, જ્યારે આજે ચોવીસ એમ્સ છે, જેમાંથી ઓગણીસ કાર્યરત છે અને પાંચ નવી બની રહી છે. આજે એક લાખ ડોક્ટરો દર વર્ષે બહાર આવે છે. આ મોદી સરકારની દેન છે. સાથે જ તેમણે જણાવ્યું કે ગાંધી સરદારના ગુજરાતને પીએમ મોદીએ દુનિયામાં ઓળખ આપી રહ્યા છે. તમામ પચીસ બેઠકમાં કમળ ખીલાવી ગરીબી દૂર કરવા ત્રીજી વખત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવાની અપીલ પણ કરી છે.